ભારતમાં જૂનના અંત અને જુલાઈના પહેલા સપ્તાહથી જ ચોમાસાએ પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરી દીધું છે. પહેલા લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, પરંતુ અનેક જગ્યાએ ચોમાસું આટલો કહેર વર્તાવશે એ કોઈએ વિચાર્યું નહોતું. દેશના મોટાભાગના વિસ્તારોમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત છે. સમગ્ર દેશમાં મોન્સૂને જાણે તાંડવ મચાવેલો છે. ભારતીય હવામાન વિભાગે અનેક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. ધ હિન્દુમાં છપાયેલા એક રિપોર્ટ મુજબ આઈએમડીએ આવતા વીક સુધી ઉત્તર તટીય આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી ઉચ્ચારી છે. બંગાળની ખાડીમાં એક હળવા દબાણનું ક્ષેત્ર બની રહ્યું છે, જેના પગલે હવામાન બગડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલના રોજ સવારે 8:30 વાગે બંગાળની ખાડીના ઉત્તરી ભાગમાં હળવા દબાણનું ક્ષેત્ર બન્યું છે. ત્યારબાદ તે 24 કલાકમાં વધુ મજબૂત થયું અને 48 કલાકમાં પશ્ચિમ બંગાળ અને ઉત્તરી ઓડિશા તરફ આગળ વધ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.